આ વિડીયોમાં આપણે સંખ્યા પદ્ધતિ વિશે જાણીએ. સૌપ્રથમ છે પ્રાકૃતિક સંખ્યાઓ. તો શૂન્ય સિવાયની બધી સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય છે. તેની શરૂઆત એકથી થાય છે અને અનંત સુધી જાય છે. ઉદાહરણ તરીકે એક, બે, ત્રણ અને અનંત. હવે આગળ લઈએ પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યા કોને કહેવાય? તો પ્રાકૃતિક સંખ્યાઓના સમૂહમાં શૂન્યનો પણ સમાવેશ કરવામાં આવે તો તેવી સંખ્યાઓનો સમૂહ પૂર્ણ સંખ્યાઓ કહેવાય છે. ઉદાહરણ તરીકે શૂન્ય, એક, બે, ત્રણ. હવે જોઈએ પૂર્ણાંક સંખ્યાઓ. ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્યનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાઓમાં થાય છે. અહીંયા ઉદાહરણમાં આપણે જોઈ શકીએ છીએ આ ઋણ સંખ્યાઓ, શૂન્ય અને આ ધન સંખ્યાઓ. તો આ બધાનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાઓમાં થાય છે. હવે જોઈએ સંમેય સંખ્યાઓ. જે સંખ્યાઓને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય તેવી સંખ્યાઓને સંમેય સંખ્યાઓ કહેવાય છે. અહીંયા ઉદાહરણ તરીકે જોઈએ ત્રણ પંચમાંશ, સાત તૃતીયાંશ, માઇનસ પાંચ નવમાંશ. તો આ બધી સંમેય સંખ્યાઓ છે. આગળ જોઈએ તો અસંમેય સંખ્યાઓ. તો જે સંખ્યાઓને અંશ અને છેદ સ્વરૂપે ન દર્શાવી શકાય તેને અસંમેય સંખ્યાઓ કહેવાય છે. અહીંયા એના ઉદાહરણ આપેલા છે. હવે વાસ્તવિક સંખ્યાઓ. તો સંમેય અને અસંમેય સંખ્યાના મિશ્રણથી બનતી સંખ્યાને વાસ્તવિક સંખ્યા કહેવાય છે. આ ઉદાહરણ અહીંયા આપેલા છે. ત્રણ પંચમાંશ, વર્ગમૂળમાં સત્તર, માઇનસ પાંચ નવમાંશ. હવે આગળ જોઈએ તો એકી સંખ્યાઓ. તો જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તો તે સંખ્યાને એકી સંખ્યા કહે છે. ઉદાહરણ તરીકે અહીંયા તેના ઉદાહરણ આપેલા છે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર અને આગળ જે સંખ્યાઓ આવતી હોય તે બધી. હવે બેકી સંખ્યા. તો એકી સંખ્યાથી વિરોધી જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો તે સંખ્યાને બેકી સંખ્યા કહે છે. ઉદાહરણ તરીકે બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ અને આગળની સંખ્યાઓ. હવે જોઈએ વિભાજ્ય સંખ્યાઓ. તો એવી સંખ્યાઓ જેને પોતાના અને એક સિવાય બીજી કોઈ સંખ્યાથી પણ ભાગી શકાય, જેને બે કરતાં વધારે અવયવ હોય તેને વિભાજ્ય સંખ્યાઓ કહેવાય. ઉદાહરણ તરીકે બાર, એકવીસ, ચાલીસ. અવિભાજ્ય સંખ્યાઓ એવી સંખ્યાઓ જેને એક અને પોતાના સિવાય બીજા કોઈ અવયવ ન હોય તેવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ બે, ત્રણ, પાંચ, અગિયાર, ઓગણત્રીસ આ એવી સંખ્યાઓ છે જેને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. આટલું યાદ રાખો. શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. એક એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. એક એ વિશિષ્ટ સંખ્યા છે જે અવિભાજ્ય પણ નથી કે વિભાજ્ય પણ નથી. બે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે. ચાર એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે. બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. શૂન્ય એ સરવાળા વિશે તટસ્થ સંખ્યા છે અને એક એ ગુણાકાર વિશે તટસ્થ સંખ્યા છે.